જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વરસાદની, તો આજે ફરી મેઘરાજાએ છોટાઉદેપુર જિલ્લામાં ધબડાટી બોલાવી છે. બપોરના સમયે જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ છવાયો. છોટાઉદેપુરમાં 2 વાગ્યાથી સતત અને જોરદાર વરસેલા વરસાદને જોતા 1 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે, પણ સરકારી ચોપડે કંઈક ગડબડ હોય તેમ લાગ્યું, કારણ કે સરકારી આંકડા મુજબ છોટાઉદેપુરમાં બપોરના 2થી 4 દરમિયાન માત્ર 5 mm વરસાદ નોંધાયો છે. જિલ્લાના અન્ય તાલુકાઓના સરકારી ચોપડે નોંધાયેલ વરસાદના આંકડાની વાત કરીએ તો પાવી જેતપુરમાં 2 કલાકમાં 48 mm એટલે કે આશરે 2 ઇંચ, સંખેડામાં 28 mm એટલે કે આશરે 1 ઇંચ, બોડેલીમાં 20 mm એટલે કે આશરે પોણો ઇંચ, જ્યારે નસવાડીમાં 9 mm અને કવાંટમાં 2 mm વરસાદ નોંધાયો છે. આજે છોટાઉદેપુરમાં શનિવારનો હાટ ભરાયો હતો, પણ વરસાદે વેપારીઓને નિરાશ કર્યા. શાકભાજીવાળા વરસતા વરસાદમાં છત્રી લઈને બેઠેલા ગ્રાહકની રાહ જોતા જોવા મળ્યા. મેઘરાજાની ધમાકેદાર બેટિંગને લઈ છોટાઉદેપુર નગરમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર પાણી ભરાયા હતા, તો પાવીજેતપુર નગર અને તાલુકામાં પણ નદી નાળા છલકાયા હતા. બોડેલીમાં મોડાસર ચોકડી પાસે પણ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો, જેમાં ખાસ કરીને નાના વાહન ચાલકોને પોતાના વાહન પાણીમાંથી લઈને પસાર થવામાં મુશ્કેલી પડી. ચોમાસું શરૂ થયું ત્યારથી સતત થઈ રહેલ વરસાદને લઈ ખેડૂતો પણ ચિંતિત છે, કારણ કે વાવણીની જે કામગીરી છે તે લોકો કરી નથી શકતા. પૂરતા પ્રમાણમાં હજુ સુધી વાવણી સુદ્ધા કરવામાં નથી આવી, ત્યારે ચોક્કસથી ખેતીમાં પણ ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આવો જોઈએ આજે બપોરના સમયે છોટાઉદેપુર જિલ્લામાં થયેલા વરસાદના દ્રશ્યો.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.